નમસ્કાર મિત્રો, હું kaushik vasava, આમ આદમી પાર્ટી કાર્યકર્તા, નર્મદા જિલ્લાથી. હું વાત કરીશ મિત્રો, જે રાજુભાઈ કરપડાજી અને પ્રવીણ રામજીને જે જેલમાં મૂકવામાં આવ્યા છે, તો તે બાબતે હું કહેવા માગીશ મિત્રો. બોટાદમાં ખેડૂતો તેમના હક માટે લડત લડતા હતા. તેમની એક જ માંગ હતી કે કડદા પ્રથા બંધ થાય. રાજુભાઈ કરપડા તેઓને તેમના હક અપાવવા માટે અને કડદા પ્રથાનો અંત આવે તે માટે તેમણે પણ બુલંદ અવાજ ઉપાડી લડત આપી હતી. ખેડૂતોએ પોતાનો હક માંગ્યો અને એટલે આજે રાજુભાઈ કરપડા અને પ્રવીણરામ સહિત નિર્દોષ ખેડૂતો દિવાળીના તહેવારોમાં જેલમાં છે. આજે આપણે સૌએ ખેડૂતો માટે અને આમ આદમી પાર્ટીના લડાયક યોદ્ધાઓ માટે એક દીવો પ્રગટાવી પોતાનું સમર્થન આપવાનું છે. તો આવો આપણે સૌ આ દિવાળીના પ્રકાશમાં પર્વે એક દીવો આ યોદ્ધાઓ માટે પ્રગટાવીએ અને વધુમાં વધુ લોકો આ મુહિમમાં જોડાય તે માટે અપીલ કરીએ. આમ આદમી પાર્ટીના સૌ સનિષ્ઠ કાર્યકરો અને તમામ હોદ્દેદારો આ માટે ગુજરાતમાં સૌ ખેડૂતો અને નાગરિકો એક દીવો ખેડૂતોને નામ પ્રગટાવી તેવી અપીલ સાથે વીડિયો બનાવીએ. મિત્રો, મેં પણ એક વીડિયો એટલા માટે જ બનાવ્યો છે. તો આપ સૌએ આજે ખેડૂતો પર જે અત્યાચાર થયો છે અને આજે ખેડૂતો માટે લડત લડતા લડતા પ્રવીણ રામજી અને રાજુભાઈ કરપડાજી જે જેલમાં ગયા છે, તે માટે આપણે આપ સૌએ હું વિનંતી કરું છું કે આપણે એમના નામનો પણ એક દીવો પ્રગટાવીએ મિત્રો આજ રોજ. તો હું આ વીડિયો અપલોડ કરવા જઈ રહ્યો છું યુટ્યુબ પર મિત્રો, તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમે પણ આવો જ એક વીડિયો બનાવો મિત્રો, હું એવી અપીલ કરું છું. ગુજરાતવાસીઓને દીવો પ્રગટાવવાનો અનુરોધ કરી વીડિયો પોસ્ટ કરી ગ્રુપમાં જરૂરથી શેર કરજો મિત્રો. આજે ખેડૂતો પર જે અત્યાચાર થઈ રહ્યો છે મિત્રો, ખૂબ જ આ દુઃખદ વાત છે મિત્રો. અને આજે ખેડૂતો પર જે અત્યાચાર થયો છે એને લડત આપવા માટે પ્રવીણ રામજી અને રાજુ કરપડાજી ખેડૂતોના ખડે પગે ઊભા હતા મિત્રો. તો તમે જોયું જ હશે, ઘણા બધા સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થયા હતા, જે પોલીસ તંત્ર દ્વારા જે લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો, તે આ ખૂબ જ દુઃખદની વાત છે મિત્રો કે આ ખોટું કરી રહી છે આ સરકાર અને આ પોલીસ તંત્ર. જે એપીએમસી બાબતે હવે આજે મામલો ચાલ્યો છે મિત્રો, તો આ જે 10-10 20-20% જે દલાલી લે છે મિત્રો, આ હવે નહીં થવું જોઈએ. આ કડદા પ્રથા બંધ થાય એવી અમે માંગ કરીએ છીએ. અને આવનારા સમયમાં આ જનતા અને આ જે ખેડૂત મિત્રો છે એ હવે જાગી ગઈ છે. હવે તો આપ સૌએ બધા ભેગા થઈને ખેડૂત મિત્રોને એક જ અપીલ છે, આખી સમગ્ર ગુજરાતના ખેડૂત મિત્રોને એક જ અપીલ છે, સમગ્ર દેશભરને અપીલ છે કે આવનારા સમયમાં હવે આ સરકાર જ આપણે બદલી નાખીએ તો આ કરદા પ્રથા જ બંધ થઈ જાય.
અને હવે આપણે પરિવર્તન લાવવાનું છે મિત્રો. તો હવે આપણે હવે 2027માં અને આવનારા સમયમાં જે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવી રહી છે, આપણે એમાં એમને જવાબ આપી દેવાનો છે. હું kaushik vasava, આમ આદમી પાર્ટી કાર્યકર્તા, હું નર્મદા જિલ્લાથી છું મિત્રો. તો આઈ સપોર્ટ ખેડૂત મિત્રોને, રાજુ કરપડાજીને, પ્રવીણ રામજીને, જેટલા આમ આદમી પાર્ટીના જે લડાયક યોદ્ધાઓ છે એમને હું સપોર્ટ કરું છું. ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને પણ ખૂબ સપોર્ટ છે. દરેક લોકોને અમને સપોર્ટ છે, અમે સપોર્ટ કરીએ છીએ. જેમ ઈસુદાનભાઈ ગઢવી હોય, ગોપાલ ઇટાલિયાજી હોય, પ્રવીણ રામજી હોય, રાજુ કરપડાજી હોય કે મનોજ સોરઠિયાજી હોય, કોઈ પણ આમ આદમીના પાર્ટીના કાર્યકરો જે આ બધા લડાયક યોદ્ધાઓ છે મિત્રો, એમના માટે એક દિલથી સેલ્યુટ છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.